નમસ્કાર ગુજરાત, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ સમાચાર જોવા માટે આપણી ચેનલ four k ગુજરાતીને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો. ગરીબોને મળશે દસ હજારની સહાય, એટલે કે ગરીબો પરિવારો અને નાના ખેડૂતો માત્ર આધાર કાર્ડ પુરાવા સાથે દસ હજાર રૂપિયા બેંકમાંથી આપવામાં આવશે અને પીએમ સ્વાનિધિ યોજના હેઠળ પોતાના વ્યવસાયના ઉપયોગ માટે પહેલા વર્ષ દસ હજાર, બીજા વર્ષ વીસ હજાર સુધીની લોન સરકાર બેંકમાંથી આપવામાં આવે છે. જ્યારે મિત્રો, આ યોજના મુખ્ય હેતુ નાના પરિવારોને આર્થિક રીતે મદદ કરી નાના પરિવારોને પગ પર કરવાનો છે. મિત્રો, સીએમ પટેલનો કડક અમલનો આદેશ, એટલે કે ગુજરાત રાજ્યમાં મહિલાઓ અને બાળ વિકાસ વિભાગે અધિકારીઓની બઢતી અને બદલી થયાના સમાચાર જાણવા મળ્યા છે કે જેમાં વિભાગ અઢારથી અધિકારીની બઢતી આપી, જ્યારે અગિયાર અધિકારીએ બદલી કરવામાં આવી છે અને બઢતી અને બદલી મેળવેલા તમામ અધિકારીઓને તેમની વર્તમાન જગ્યાએથી તાત્કાલિક અસર છૂટી કરવામાં આવશે અને તેમના બદલી કરાયેલી નવી જગ્યાથી સંબંધિત અધિકારીઓને હાજર થવાનું જણાવ્યું છે. મિત્રો, ગુજરાત સરકારનો નવો કાયદો લાવશે, એટલે કે રાજ્ય સરકાર adventure sport, boating, beach activity તેમજ રોપ સહિતની પ્રવૃત્તિ માટે નવો કાયદો અમલ લાવશે. પ્રવાસીઓની સુરક્ષા અને સલામતી માટે તેર સભ્યોની ઉચ્ચ સમિતિ પણ બનાવવામાં આવે છે, જેના નવા કાયદાઓ કઠણ કરશે અને ત્રણ મહિના નવા નિયમોની જાહેરાત કરવામાં આવી છે. વડોદરાની હરણી તળાવ દુર્ઘટના મામલે હાઈકોર્ટ દાખલ કરેલી સુઓમોટો પિટિશન સુનાવણી દરમિયાન રાજ્ય સરકાર હાઈકોર્ટ તેની જાહેરાત કરી છે. મિત્રો, ગુજરાતીઓ જાણી લો નહીંતર એકાવન હજારનો દંડ, એટલે કે ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજ કુરિવાજોને તિલાંજલિ આપવામાં આગળ આવ્યો છે. ડીસા તાલુકાના ધુવા ગામે ઠાકોર સમાજના ખોટા કુરિવાજો બંધ કરવાનો નિર્ણય લીધો છે કે લગ્ન પ્રસંગ, મરણ પ્રસંગ, શ્રીમંત પ્રસંગ, સગાઈના પ્રસંગ, જન્મદિવસ સહિતના પ્રસંગો થતા કુરિવાજોને દૂર કરવા માટે નિયમો બનાવ્યો છે કે નિયમોનું પાલન કરનાર સામાજિક બહિષ્કાર કરાશે તેમજ તેમના પ્રસંગોમાં કોઈ હાજર નહીં આપે તો એકાવન હજારનો રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. સિમ કાર્ડ મોટો નિર્ણય, એટલે કે બે હજાર ચોવીસમાં એક જ આધાર કાર્ડ નવથી વધારે સિમ કાર્ડ ખરીદનાર વ્યક્તિને પચાસ હજારથી લઈને બે લાખ સુધીનો દંડ ફટકારવામાં આવશે અને જો કોઈ વ્યક્તિ નવું સિમ કાર્ડ મેળવવા બીજા સરકાર આઈડીનો ઉપયોગ કરતો જણાશે તો તેમને ત્રણ વર્ષની જેલ થશે અને પચાસ લાખ દંડ કરવામાં આવશે અને નવો કાયદો લાગુ થશે. ખેડૂતોને સિત્તેર દેવું થશે માફ, એટલે કે ખેડૂતોના હિતમાં પહેલીવાર ખેતી બેંક કર્યો છે ખેડૂત લક્ષ્ય મોટો નિર્ણય, એટલે કે લોન ભરી શકનાર ખેડૂતોને જમીનની હરાજી હવેથી કરવામાં આવશે નહીં. વીસથી પચીસ વર્ષ જે ખેડૂતોએ લોન ભરી હોય, આર્થિક મુશ્કેલીમાં આવેલા ખેડૂતોને સિત્તેર ટકા સુધીની લોન સંપૂર્ણ માફ કરવાનો આદેશ આપ્યો છે. જ્યારે લોન ભરી શકનાર ખેડૂતોને કારણે ખેડૂતોને મૂળ રકમ પાંચ પાંચ ગણા રૂપિયા ચક્રવૃદ્ધિ વ્યાજમાં થઈ ચૂક્યા છે અને આવા ખેડૂતોને પણ પૈસા સિત્તેર ટકા માફ કરવામાં.